તો મિત્રો, આજે તો કોલેજે ધક્કો છો ને ભાઈબંધની ઘરે તો remote વાળા પંખા નાખી દીધા. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. લાલ દરવાજે આવી એટલે એક ઉડવા વાળું બલૂન તો દેખાય જ તે. જોઈ લો, સાહેબનો મેસેજ આવી ગયો, આજે તો રજા છે. મારું ને ભુરિયાનું તો મૂડ જ મરી ગયો. આની કરતા ઘરે હુતાર્યા હોત તો સારું હતું.
साला ये दुख काहे खत्म नहीं होता बे?
બપોર પછી તો બીજું એ પેપ્સી ખાવાનું વેન કર્યું એટલે મારે તો નો છૂટકે લઈ દેવી પડી. પછી તો આવી ગયા ક્રિકેટ રમવાને, ત્યાં તો વચ્ચે ધૂળ પડી હતી એટલે નાના છોકરાઓ તો એને સાફ કરતા હતા, પણ નાના છોકરાને થોડો પાવડો આંકતા આવડે, એટલે મેં તો એને શીખવાડી દીધું, જો આવી રીતે તગારું ભરાય. તમારા ભાઈએ તો એક બાજુથી બોલિંગ કરી લીધી ને એક બાજુથી બેટિંગ વતન કરી લીધી લે. પછી તો આવી ગયા પૂનમ બેકરીમાં કેક લેવા. ના ના એલા ભાઈ, કોઈનો બર્થડે નહોતો, અમે તો ખાલી પફ ખાવા જ આવ્યા હતા હો. અમે બધાએ તો પફ ખાઈ લીધો, ત્યાં તો બહારથી તો બીજા બે ભાઈબંધો આવી ગયા એટલે એને લઈ લીધા વ્લોગમાં. ફાઇનલી remote વાળા પંખા આવી ગયા ને એ તો રોનકભાઈ ગજેરા ફિટિંગ કરતા હતા, એટલે એમાં કઈ ઘટે જ નહીં મારા વાલા.
A few minutes later.
તો મિત્રો, પંખા થઈ ગયા ફિટિંગ ને મેને ભગતે તો કરી નાખ્યું રિમોટનું અનબોક્સિંગ. બધા વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં હો મારા વાલા.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હવે તો પંખામાંય તો નવી નવી ટેકનોલોજી આવી ગઈ છે, એમાંય તે વચ્ચે લાઇટો થાય લે. તો મિત્રો, આવા ને આવા કોમેડી વ્લોગ જોવા માટે શરદભાઈ રાદડિયાને ફોલો કરતા જાજો હો મારા વાલા.